હલો ગુજરાત દે પબ્લિક, ચનેલો રે ચનેલો લાલા ચનેલો બેરાદાર પ્રાઇવેટ રૂમની અંદર કરી ગયો છું ગાઈસ મોટા ભાઈ. મારી પે કોણ છે પડો સે ભાઈ હતા અંદર ગીરી ગયો તો મરતો નહીં કાળિયા રે ઘડી ગન
બંધો છે, બંધો છે, બંધો છે આપણે. હા, પકડ પકડ.
ગન તો લેવા દે. ક્યાં પકડ પકડ કરીને ભાગી ગયો. આ વેક્ટર ઉપડી જ્યાં હોય ત્યાં ડબલ ડબલ લેવો લઈ લ્યો.
રે રે, હું ભાડ થઈ જાઉં પડે.
ભડ નહીં તું હાંઠ થઈ જાય, કામ કર હાંઠ થઈને તું મારી કે ભાઈ.
બંધા છે, બંધા છે ભાઈ, બંધો છે.
મારી પાસે સેત ખરા ગનનું કલેક્શન થઈ ગયું છે ભાઈ અત્યારે. મોટા ભાઈ બે બે શોર્ટની ગન લીધી હતી કાળી, એક ટ્રોગન છે અને કટ્ટો એ લાલ્યો.
હા તો એ લાલે.
આવી જા ભાઈ.
આ બિંદુ ઢીંગલી હતી ને ભાઈ સાપી દીધો. કાલે ઊભો જ રે કેદ કરે.
તારે બાપ નો ભડવે. હા, ભડવે.
ઇન્ડિયન સર્વરની અંદર ગાઈઝ આપણી સ્ક્વોડને મારવા વાળા છે ને માં આલ્યા પેદા કરી હો.
એ
અહીંયા એવું કોઈ પેદા થયું નથી, એકચ્યુઅલીમાં કોઈ કરી શકે છે.
ભાઈ
એ લાલ આવ્યું એટલામાં કોઈ બંધો છે.
અરે ઓય.
તો હાથ જોડો લાલા બંધ
સૂર્ય ગયો.
હા.
હા સેકન્ડની વાર લાગે સમીર પકડી
તો હાથ જોડ લાલ લાલ બકવાસ.
એ મેં સ્કેનર જો, સ્કેનર જો, સ્કેનર.
પાદરે દે જય ભાઈ પાદરે. ઓ હે એટલે ક્યાં છે?
અહીંયા.
ઘરની અંદર છે.
ના ખોગા,
માર પાસે નાના ઘરની પાછળ લાગે છે.
ક્યાં ભાગી ગયો? આખી સ્કોડ છે ભાઈ. ક્યાં છો કાળિયા તું?
હું તાર પાછળ છું.
બા એ બકરી ગઈ. રેજે સમીર, સમીર રેજે, હું ખબર આપું
માય જાય તું રે, તું ના મતો.
હા.
એને રેસ્ટ કરવા દે જરા માથે. જબ આવો ને ખબર જોઈ હો.
હાલ 2 મિનિટ આવ્યો. હા, તાર પાસે છું ભાઈ. ક્યાં છો તું?
એ પાછળ આવી ગયો. હું પાછળ આવી ગયો એની બેનનો. પાછળથી કોકે મારી ઓલા ગુલાબી કપડેથી.
બંધ કરી દીધું, બંધ કરી દીધું, બંધ કરી દીધું બધું, બંધ કરી દીધું બધું. કાંઈ વાંધો નહીં, હું જીવું છું છે રે મધે તમ તારે.
મિશના
હું અહીંયા હતો.
આ બોર્ડ ભડવો.
અમે હારો
અરે હતા અરે હતા ઈ એમ બે હારો મીરે ગયો.
અમે હારો મેરા.
મને એકને રિવાય કર, આને રિવાય કરવાની જરૂર નથી.
ચાર સવા બે તો કર કરો છો.
કર તું કરો કરે, તું કરો કરે, તું જય ભાઈ તું કરો કરે.
ભડવા
મને ઓલા ભડવા ક્યાં પથ્થર જ માર્યો એની બેનનો.
ફાટી જાઓ. નાના મોટાનું કઈ નહીં જોવું ભાઈ.
આજે ભાઈ બંદા ઢગલો છે.
રે ઘડી ભાઈ બનાય આય ને લાને રીવે કીધું આ મને રીવે કીધી ભાઈ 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 એટલે ભડવા ભાઈ મારા ઘડી અમારી પાસે ટોકન નો કઈ ઢગલા નથી ભાઈ.
આ રોપ માટ અમારી નહીં માને. હું તો બાજી લે ભેગા કરો જો હું આવું છું. ઓલો આપણો બંદો મરી ગયો.
માય ગયો, મરી ગયો. મેં કીધું તો મરવાનું એને.
હું થોડીક લૂંટ કરી લઉં પછી તમ તાર આવું છું. આ બકરી રીવા કર્યો હું
ક્યાં છો તું બોલ? કદી દે લૂંટ તો દે હવે. મેં કરે પછી
એ જબન આ બંદા છે ક્યાં વહી ગયા તમે?
અહીંયા છું ભાઈ, હું આવું છું ભાઈ.
આ મદદ જોઈ છે મારે. આ બધા સમીર હાલે ગયો, બીજો ગયો.
રે
એ મારી ગોળી ફૂટી ગઈ. ઓલા કિલ કન્ફર્મ કર.
મારે વેક્ટર છે.
એની માનો માથેથી મારે છે. હું ટ્રીટમેન્ટ માર સમીર જમે મારો એને બરોબર છે.
ભડવા પાછળથી લાફા લેવા વાળા
સમીર ટ્રીટમેન્ટ હોય તો શો હાટું રાખી છે. આ બધું આ ઘરમાં જો ઘરમાં બધા જો બહાર નીકળ્યો ઈ.
કયા ઘરમાં છે?
મારા પાસે ગોળિયા નથી.
ક્યાં વહી ગયો ઈ?
બધા એ જો જો સાઈડો.
સાડા સાડા
સોંટે ઈ જે પડી જઈએ.
હા, સાઈડ. અલે ગોળ ગયો.
આવી જાઓ ભડવો એક એક કરીને તમારી મહિની હેબડી છે ઘરની રતની મન.
એક માથે છે. હા
આ દેખાણો દેખાણો આ એને કેવું છો તેને પાછો દેવો.
જેવું મેડી માર
અરે એક નંબર એ કાળે
લે એને એક માર્યો, હેડ માર્યો. ભડવા
હું તમ તારે ધ્યાન રાખું છું, તમ તારે કોઈ બીતા નહીં. રેડી?
સરપ્રાઈઝ સરપ્રાઈઝ મધરફકર.
એ લિમિટ લિમિટ ભાઈ, માપમાં રહ્યો, માપમાં ભડવાઓ.
શોપ ટિકિટ આવી ગઈ છે આપણી પાસે. ઓ
ઓલો ઘરની માથે છે ની ક્યાં છે કાળિયા, તને ક્યાંથી પડી?
ક્યાં છે ભાઈ?
અરે તારી મશીન હાડ
ભાઈ જયભાઈ ની માથે તો વેર જ લાગે હો. પણ
મરદ માણાના માથે વેર હતો ભાઈબંધ હંમેશા.
એનો મતલબ એમ નહીં કે તમે મરદ થઈ ગયા. એ બોટિયા બંધ હશે ભાઈ, તમે મારો નહીં બધા. હાલ પા પા પગલી તે ધૂળની ઢગલીની માથે ચડી જાઓ.
શોપ શોપ ઓલી ઓલી શોપ છે, શોપ ઓલી છે.
લાલ આયો ઓલો બંદો ભડવો ઉતરતો હશે જો એવો.
આવ્યો એક ગોળી નો
તારી મશીન હાડ આવ્યો તો મર્યો નહીં. ભડવા ઇમોટ મારે પાછો, ઇમોટ
કાળિયો હમણાં કાળિયો ઉકલી જાત હમણાં રહી ગયો.
બે માર્યો ને જે ભાઈ એને.
કાળિયો ઉકલી જાત હમણાં રહી ગયો.
એ તો જ્યાં હું હતો એટલે
ઇમોટ મારે પાછો બોલ. એ હું તને તું હતો એટલે તું મર્યો.
ઓ
એનો પાછળથી ગોળી
શોપ ઓલી છે, અપડેટ વાળી લઈ લો વસ્તુ બધી.
કઈ છે ભાઈ?
તો અપડેટ વાળી શોપની વસ્તુ છે મારી પાસે 1300 ટોકન છે ભાઈ. હું ચોથાનું કવર વેસ્ટ લઈ લઈ ભાઈ.
હા તે વસ્તુ લઈ લો, પણ એમ કહું છું આ ચોથાનું કવર નહીં બધું લઈ લો.
લા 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 રેગડી એસડીવાય હોરિઝોન્ટલ ચોથાનું કવર હાટું 200 ટોકન ઘટે. 200 ટોકન ટચ કરો તો કાળિયા દે ચલે લે ફટાફટ.
લે કરવા કરું કરું ભાઈ, મારી તારી મશીન આ નહીં કરવું હવે, નહીં કરવું.
લડે મોડું થાય તારી મશીના. જો હવે બહુ ડાય બોલ છે કે ભાઈ સોરું કસરું થાય જો ને તારી માસીનો કાળિયો બટકું ભરી દે હમણાં કુલે છોકરા નહીં થાય.
ના ના હવે નહીં ભાઈ. ભણવા લે ઉતાવળ ઉતાવળ લે લે ભર જલ્દી ખુલે ભર બટકું લે લે જલ્દી
અત્યારે સમય થઈ ગયો છે ભાઈ. કુલે ભરી કેમ ગલી ગલી ધોઈને આવો ને પસવાડું પાછો. અહીંયા કાંઈ વગર કઈ તમારા બંદા છે ને બહુ ગંદા ગંદા છે, પછવાડા ધોતા જ નથી યાર.
લે ને યાર.
કાંઈ નહીં તું લે ને
બને ગન્ની ગન ભડવાઈ ઘડીક વારમાં.
કાંઈ ભડો નીકળી ભાઈ. બંદા તો મારા અત્યારે છે ને ઇન્ડિયન સર્વરની અંદર ન્યૂ સિઝનમાં રેન્કમાં ટોપમાં જવું છે, એટલે તમારા બધાની દયા ન થાય ધ્યાન રાખવાનું છે મારે.
તને મારા ટોપ ઉપર બેહાડ દો
હા મારા નથી બેવું, thank you. કચરો વધી ગયો, મને કચરો સાફ કરવો પડશે. ટેણેન ટેણેન
એટલે હું તો સમીરને કચરો કહેવા માંગે છું.
છે તે પહેલેથી જો બંદાને લોપ લૂંટે બકરી હવે આગળ આગળ ફરશે, આગળ આગળ.
ક્યાં છો તેમ બધે
ભીમા શક્તિ પેલા કહેતા આગળ આગળ સમજ ના પડતા, હવે આગળ આગળ ભેજા જાય.
એકલા એકલા ભાઈ?
What kind skin story private limited.
એ ભડવા એ મોક મારું.
ઓય સોરી જયભાઈ કહે છે બોડી લોશન બહુ મગાવ. એ કાળિયાને છે ને ધોળો થઈ જાય એને લાગે ક્રીમ લગાડી લગાડી બોડી લોશન મોટે લગાડે.
લે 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 લે,
થુ બોડી લોશન લગાડીને ભેણ ઢોંગ ના કે તમે કઈ રૂપ રૂપના અંબાર નહીં થઈ જાવ બંદા.
તમારી પાસે પૈસા નથી એટલે તમને કટશે ને.
હા કટ્ટે હો ભાઈ, ફૂલ મોળિયા બળી ગયા મારા તો.
ક્યાં છે એ? ક્યાં
અહીંયા અહીંયા ચોકલું પડી this one ટિકત નહીં થતું પડવું.
હે?
હા હું ડાયરેક્ટ એન્ટ્રી,
આવો જલ્દી, અહીંયા બંદા છે ભાઈ મારી હાકીને અમે
અરે ડાયરેક્ટ એન્ટ્રી મારું ભાઈ બંને.
તમારી એન્ટ્રીમાં જઈ ભાઈ આમાં અહીંયા મરી ન જવી. આ બંદા ડ્રોપ લૂંટો ભડવા ક્યાં જાય સમીર?
ત્રીજાની સ્કાલ હે
કોને કહો કે ભાઈ
તો તારી આગળ હું હતો તું?
પેલા હવે કે આગળ જા, પછી કે આગળ ન જા.
હાટી જાને હાટી જાય.
મેં ક્યારે કીધું તને આગળ જવાનું ભાઈ?
રિવાઈ કરે
ક્યાં રીવાય કરો
મિલબાન ફેક્ટરીમાં.
વાહ, ક્યાં દુનિયાની પાર કે એ મિલમાં ફેક્ટરીમાં ભડવો.
શેડા કાઢને પેલા ભાઈ.
શરદી થઈ ગઈ છે ભાઈ, અહીંથી આગળ રહેજો.
આગો મારે, આગો માર્યા.
આને હાલતા કોરોના થઈ જાય ભણવાને. Doctor speech paracetamol.
Paracetamol નો લેવાય.
Don't use a paracetamol. This is a smoke poison. And banda was a dog down.
It's not healthy for your season, bro.
Season? Your body, body.
એટલે શેરડી.
એ બંદા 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 બકરી.
ક્યાં?
સોરી. એ ઉતરો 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 ઉતરો. જો ઉતરો હાથ તે. એ આડે રે રે. ખુલ્લામાં ભડવી. આમો છે સમીર આઈ ને અમારી ફાટે છે અહીંયા.
અરે છું એ ગયો બધું લાલ, બધું લાલ.
અરે કઈ રીતે માર્યું ભડવાય?
યા હોમ કરીને
ઠેકડો મારી બધું લાલ માર્યું.
એ આ તો ઇન્જેક્શન મારે છે.
ઇન્જેક્શન બધા પાસે છે. આપણે ખબર શોપ હતી કે નહીં?
મારી પાસે છે ઓલરેડી.
એટલે હું લઈ લઉં. ક્યાં
તમે લઈ લો. અહીંયા જો લૂટ બોક્સમાં વાંકો વાળ્યો હતો. કાંઈ આખા મેપમાં ક્યાં દેખાતો નહીં તારા પીસડા વાળા છે.
છે? ક્યાં છો? ક્યાં તમે?
આ ખોલ તો દેખાવી ને.
હું તો એલા ભાઈ, હું તો ભાઈ હું છું ભાઈ.
તું નહીં, તું અહીંયા કોને ગ્લુ નાખી અહીંયા ઠીક હે હારી નહીં.
ધૂમ ધૂમ
ચલે ફટાફટ હારે રહેજો કે મરી જાવ, વારે નહીં લાગે.
ધૂમ.
You're the light, you're the night, you're the color of my blood, you're the pump, you're the numb, you're the only to my top the night,
ક્યાં છે બોલ?
ક્યાં છે ભાઈ બંદો?
હા હા યાર,
you're the nurari to me so much. મને કોઈ દેખાતું નથી છે માની ગયો.
હા મારી લીધો, મારી લીધો, મારી લીધો.
So much.
બોટી હતો.
You're the sword, you're the span, you're the one is swimming, you're the sword, you're the smooth, you're the quack.
યે યે યે.
Hey, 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 Gandia. Yeah, is that a Hollywood song, bro?
આપા હોલીવુડ નો તો અવાજ નાખતો હતો.
Oh, the only through much.
આ આ
આ શું છે? ગાડીમાં કોઈ બંદો બેઠો છે?
લાલે ઓય,
એ ગાડી બંધ ક્યાં છે? ડ્રોપની આની માથે છે કોણ?
મને ખબર તાર પેલા
આ બંદો આવ્યો.
ભાભી લવર તો મરી ગયા. આપણે ભાભી લવર
એ આ બંદો છે.
પાછળ પાછળ આવે છે. એ આધી નીચે મારે.
આઈ ગયો. ખતમ લે.
મુઈ ગયો, મુઈ ગયો.
નો લીધો ખતમ. આ રીવા કર્યો કોઈ?
ના ના, હું મરી ગયો છું. ઓલો બધો સર્કલમાં છે. તમે મારો, તમે ગ્લુ વાળો.
ઈ એને રીવા કરી લીધો ઓલે.
ક્યાં ગ્લુ પડે? ક્યાં પડો દીધી ગ્લુ? એ ભાઈ ભાઈ મારો.
ભાગું તો શું તને શું લાગે જો તો.
હા ભાઈ ભાઈ, આ અમારો
વાણા વાઉ વાઉ વાઉ.
હાલ હાલ હાલ
ભડવો.
આ કોને અડી?
એ જેના ડીએન તો રીવાય મેને પેલા ભાઈ વહીવટ કરતો બધો.
હાલ રે રે.
આ કોક મારી વાહે નો ભડવા મને ભરી દે.
ભાભી લવરને નો કરતો રીવાય જોઈ.
ભાભી લવર નહીં બે થાય ને આપણા છે માણસો લે.
ભાભી લવર હા આપણો
બંદા પાછળથી આવે મારી. એ આખો રે હાથ લે આખો નડતર.
ક્યાં આવું બોલ? ન્યા તો
જ્યાં અહીંયા દી આવો અને થોડા કાકા પાછા. ઓલો રોપ લઈને ભાગી ગયો ભડવો. એ ઉપર ઢાલની માથે બંધાય.
ઢાળ માથે છે,
અહીંયા એની બહેને મને દઈ દીધો. રીવા થઈ એની મને કેવો માયરો ભડવા આવે.
ઢાળ માથે ઉતરો ભાઈ બંધ.
આ સમીર બ્લુ હે બોટિયા પેલા હારે રહ્યો ને તો તારે આવું બધું ન કરવું પડે. ઢાળી હેઠે વયો જા મરી જાય. અને જો એટલે કીધું તું પેલા ભડવા હારે રહ્યો ને તો
ઓલા ને ઓલા ઓલા કેવું મેં લાલ માર્યું?
હું નવાઈ કે ને કે એકને લાલ મારી કવરમાં જા કાળ મુખા એની લૂંટ માથે ઉતરો હો, પણ કિલ તો પેલા લે.
તમે મારો મેડી મેડી મારજો.
મેડી માર લે પેલા, પછી રીવા કરી દેજે.
હા મારી લો ભાઈ, મારી લો ભાઈ.
રીવા પોઈન્ટમાં રીવા કરે અહીંયા મેડી મારે ને પછી રીવા પોઈન્ટમાં રીવા કરી કીધું ન્યાય બંદા છે એની માને.
હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ.
જો ભાઈ, રોપ લઈને ભાગી જાવ ને.
ભાગી દો પાકું,
ફ્રી રિવાઈ લઈ લો, હેઠે જાવ, હેઠે ગાડી પડી જોરે, ફ્રી રિવાઈ લઈ લો.
કાંઈ વાંધો નહીં. રીવાય કરું બધાને ભાઈ બંધ.
હાલો ભાઈ, મેળ આવી ગયો. ગાડી લઈ લે ને, ગાડી વળાક વાળી પાછી મળે. આ ક્લોક ટાવરમાં એક ટર્ન મારતા અહીંયા ટોકન થઈ જાય હો. જો ટર્ન મારતા જા, આ રોપની માથે ચડી જાય, ટોકન મળી જાય રોપની માથે.
હા બધાને બધાને એમ કરવું છે.
હા, કેમ હતી આ રહી છે.
આમાં 200 લઈ લો પેલો,
હજી એક ઓલા ટોકન લઈને મને એકને રીવે કરી દે, બાકી આ ભલે બે ધમકાવતા.
કાંઈ વાંધો નહીં.
જો થઈ જાય, રોપની માથે મેડી મરાય અહીંયા.
હા હા, પણ આમ જોવા તો દે મારું ભાઈ ઘડી. 2 મિનિટ જોઈતી બરકા,
બે મેડી તો બે મેડી, બે મેડીમાં સગ જીતી જાય તું. તમને એક મેડી અત્યારે માની લેજે, આ ઇનહેલર તો છે.
બે છે મુદા.
હાલો ભાઈ, જયભાઈ રિવાય કરે. જયભાઈ હાથ કેમ બધા સોરેલા લાગે કેમ?
હું
કાંઈ નહીં, ફટાફટ હાલો. મેડી મારતો રે કાળિયા, હે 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 કરતું. હાલો, થઈ ગયા થઈ ગયા થઈ ગયા. હજી એક ટોકન ટચ કરતા હું સમીર બે રીવાય થઈ જાઉં.
ત્યાં નહીં હોય ટોકન.
ત્યાં કોઈ જૂતું આપણું તો અહીંથી ને કરી દે, ક્લોક ટાવરમાંથી ને જાઓ ઉપરથી.
ના ના,
નહીં જો બસ
જો ટોકન ત્યાં થઈ જાય ઉપર, એ છે 200 ટોકન હશે.
ઉપર બસો. હા
હમણાં બે રીવાય કરી દે ને, બે બુયા કરાવી દેવું તમ તારે.
કાંઈ વાંધો નહીં.
પેલા મને અત્યારે 600 વાળું કરી દે, ઓલા સમીર બકરા કરી દીધી. કાંઈ વાંધો નહીં.
જલ્દી જાઓ. આ શું છે ભાઈ? તમારો એસપી જોવો.
તો like you do જો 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 love me like you do, touch me like you do, touch me like you do.
હા હા, એ તો ભાઈ A ઓ કેટલો ઝોન આગો ક્યાં ઠેઠ. What a struggle. ભડવા રીવે આવે છે ને, રીવે મેરો મેં મારા રીવાય નું ઓલું માન રાખજે ને, કઈક બુયા બુયા કરાવજો.
બુયા મારે કરાવી છે પણ આ બધા મને ગન લઈ લેવા દે ભાઈ.
ટોકન લઈ લે આમાંથી, જો બસો બસો રહ્યા લે.
અહીંયા માથે ચડી તો ઓલ પાસે મીરી, તમારી પાસે મેળી નહીં, તમારી પાસે મેળી હતી પછી સાહેબ હતી ને તમારી પાસે મેળી.
વાહ, આ ટ્રીટમેન્ટ એ માર પગમાં
ટ્રીટમેન્ટ પગમાં નહીં લાગે છે ભાઈ.
લે. આપણે પાણા પગમાં મારતા તો ટ્રીટમેન્ટ નહીં લાગે.
હું હમણાં બુયા કરાવી દઉં, તમે ચિંતા કરો, હું બુયા કરાવી દઉં. આ ભડવા હું મને તાકતા હતા હેઠ છે, દેખાય વગર આંટી દો.
આટી દો ઓલા આટી દો. હા, થોડોક આગળ જાય એટલે દેખાય. આટી દો, તોલો ફોડ નાખે.
આ એની માનો ભડવો મારો લે, એની કે તારી બેન ને દે ભડી હે દે.
તારો નિયાળ જાય ભાઈ, બધી કેમ મને લાગે છે એવું છે.
ના ના, હત્તર હત્તર હાલે છે ભાઈ.
સોરી યાર, તોલો તોડ નાખ. ઝૂમ કરીને
ગયો હાલો.
માર.
એની મને ઈ નો લેવા દીધી ની. સોરી રે ભાઈ, રિયુ તો મારી ગઈ.
મારો યાર તો યાર બધું છી બોલો કરી નાખ્યો.
આ રિયાને મારે ફોન કરવો પડશે પાછો.
છી છી છી.
કેમ ભડવી કેમ ઘા કરે છે ને કે નાગા ની કાંઈ વાંધો નહીં, હવે વળતી ગેમમાં તો હામી મળે ભડવી.
મારી મહેનત ઉપર પાણી ફેરવી નાખ્યું ભાઈ.
થાય થાય ભાઈ, ક્યારેક ક્યારેક આવા પાત્રો આવતા હોય આમાં મરી જેવી.
હા, કિલો તમારા પડવા.
કાંઈ વાંધો નહીં ગાઈસ, જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાત ને કુણી ને કુણે શેર કરજો ગાઈસ. અને ભાઈને રહો ચેનલની અંદર ઢીલા.